અહીં તો ચારે તીરથ છે. એક તો જાણે જો બગડેશ્વર મહાદેવનું મંદિર, બીજી બગડ નદી, બગડાલમ ઋષિ, અને તમારું ગામ બગદાણા, અને આ બાપા બજરંગ.
હા, બરાબર, હા,
પાંચ થાય ભેગા એટલે. સમજી બાપુ?
હા બાપા.
મારી ઈચ્છા બધાને હરિહર કરાવવાની છે.
ભલે બાપા, પ્રેમથી કરાવો.
હા વાલા.
બાપા, આપણે પૈસા લઈ આવવાનું તો ભૂલી ગયા.
અરે મોજ કરો વાલા, નકામી ફિકર હું કામ કરો છો? આ લ્યો.
રોજ રોજ આનંદ થાય સંતોના સંગમાં.
અરે આ રોટલો ચામડામાં હોય કે હોનાની થાળીમાં હોય, હું ફેર પડે છે? રોટલો તો રોટલો જ કહેવાય. આ ચામડાની મઢુલીમાં મારા રામે એક જ્યોત પ્રગટાવી છે, એને ઓળખો મારા વાલા.
તમારા અભિમાન અને અહંકારના પોટલા છોડીને એકવાર બગદાણા આવો અને જીવન જીવવાની સાચી રીત હું કહેવાય એનો અહેસાસ કરાવી દે ને તો સમજજો કે બગદાણાવાળા બાવલિયાનો હાથ તમારી માથે છે.
નહીં સુખમાં સુખમાં છકાય નહીં, દુઃખમાં રડાય નહીં.